Welcome sir. વણકર સેવા સંઘના પૂર્વ મહામંત્રી શ્રી, હાલના સન્માનીય પ્રમુખ શ્રી મનુભાઈ, સાથે સાથે ઉપપ્રમુખ, ખજાનચી, સખજાનચી અને સાથે ટ્રસ્ટીઓ, આજ આપ જ્ઞાન ભવન પુસ્તકાલયમાં પધાર્યા છો તો હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ સાહેબ, આ લાઇબ્રેરી છે આપ અહીંયા, અને અહીંયા વિદ્યાર્થીઓ આપણા સમાજના જુદી જુદી કેટેગરીમાં અભ્યાસ માટે આવ્યા છે. અહીંયા જે છોકરાઓ બેઠા છે, કોઈ એમબીબીએસનું કરે છે, કોઈ જીપીએસસી કોમ્પિટિશન એક્ઝામના તૈયારી કરી રહ્યા છે. આ સાઈડમાં જે રેકમાં છે બધા પુસ્તકો છે આપણા દાતાઓએ આપેલા અને સંસ્થાએ ખરીદેલા. અહીંયા દાસ સાહેબ,
જી.
આ એક છોકરી છે ડૉક્ટર ઉજ્જવલા, એણે એમબીબીએસ ક્લિયર કર્યું છે અને અત્યારે હાલ અહીં વિસત એક હોસ્પિટલમાં જોબ કરે છે. આપ પૂછી શકો છો એની સવાલ.
બેટા, અહીંયા આપને કેવું લાગે છે? ઇન્ફ્રાસ્ટ્રક્ચર બરાબર છે?
હા સર, બરાબર છે.
એનો અમે એવું ઈચ્છીએ કે જ્યારે સંસ્થાએ આટલું બધું તે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે, બુક્સ પ્રોવાઈડ કર્યા છે, તમને આટલી સરસ વ્યવસ્થા કરી આપી છે, આપ દિલ દઈને ભણો, સારી રીતે ભણો. તમારો શું એક્સપિરિયન્સ છે?
સારો છે સર.
સારો એક્સપિરિયન્સ છે. આપ આગળ શું ભણવા માંગો છો?
હું અત્યારે પોસ્ટ ગ્રેજ્યુએશનની તૈયારી કરું છું.
પોસ્ટ ગ્રેજ્યુએશનની તૈયારી કરો છો. Nice, very nice. આપ સંતુષ્ટ છો ને?
Yes sir.
બહુ સરસ. ખરેખર એક વસ્તુ છે, સંસ્થાએ આજે ભગીરથ કામ કર્યું છે. સંસ્થાનો ઉદ્દેશ્ય પહેલેથી શિક્ષણનો જ રહ્યો છે અને આ જે ટૂંક સમયમાં ભવન થઈને જે લાઇબ્રેરી બની છે એનો ખરેખર તે જ્યારે સદુપયોગ થઈ રહ્યો છે, બાળકો દિલથી ભણી રહ્યા છે અને પ્રમુખશ્રીએ જે આ વ્યવસ્થા કરી છે આટલા ટૂંક સમયમાં, આ પણ નાનું પડે છે તો નવો આપ તે કમ્પાર્ટમેન્ટ ઊભું કરી રહ્યા છો. મારી ખૂબ ખૂબ શુભેચ્છા આપને.
Thank you, thank you.
સરસ, બાળકો આનંદ આનંદ થાય છે.
પૈસા બાજુ રાખો બધા.
બેટા, પુસ્તકો તો સફિશિયન્ટ છે ને?
કોઈ માગણી હોય તો કહી શકો છો. નીલ,
કોઈ પુસ્તકો ખૂટતા નથી ને?
ના ના, એ તો લિસ્ટ આપી દીધી છે એમના.
અચ્છા, સરસ, નાઇસ.
આપણી સાથે સંસ્થાના સન્માનીય પ્રમુખ શ્રી છે મનુભાઈ. મનુભાઈ સાહેબ, આપ તો અવારનવાર આ જ્ઞાન ભવન લાઇબ્રેરીની મુલાકાત લો છો અને ખૂબ જે પણ જરૂરિયાત હોય એને ખૂબ જ રસપૂર્વક પૂરી કરી રહ્યા છો.
આપની ઈચ્છા અનુસાર આ 28 બ્લોક છે, સાથે સાથે બાજુમાં બીજા 50 બ્લોક બની રહ્યા છે. એટલે આપણા સમાજના જે વિદ્યાર્થીઓ છે, જેણે જ્ઞાન મેળવવું છે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી છે, એના માટે આપ શું હજુ વધારે શું કરવા માંગો છો?
વણકર સેવા સંઘ, બીજું નામ જ્ઞાન ભવન. જ્ઞાન ભવન એટલે વિદ્યાર્થીઓ, સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણ મળે, જ્ઞાન મળે એ પ્રકારની પ્રવૃત્તિ 2014થી આ સંસ્થા કરી રહી. આ સંસ્થામાં લાઇબ્રેરી એ મહત્વનું પાસું છે. લાઇબ્રેરીના કારણે આપણા સમાજના વિદ્યાર્થીઓ અહીં આવીને શાંતિથી, વ્યવસ્થિત, કોઈ પણ ડિસ્ટર્બન્સ વગર વાંચી રહ્યા છે. એ અમારે માટે શ્રેયકર છે, અમારા માટે એક આનંદની વાત છે. અને અત્યારે જે બોક્સ અમે બનાવ્યા છે, જે લાઇબ્રેરી બનાવી છે, એ ટોટલ 28 વિદ્યાર્થીઓ માટેની છે. પણ જે રજીસ્ટ્રેશન જે રીતે આવી રહ્યું છે, ટોટલ 65ની આસપાસ આજની તારીખમાં અમે રજીસ્ટ્રેશન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનું ધરાવીએ છીએ. એટલે એના કારણે અમારી ફરજ થઈ પડી છે કે નવા બોક્સ, બાજુમાં જે અમારા રૂમ છે એમાં અમે બે રૂમમાં બે લાઇબ્રેરી, ટોટલ 50થી 60ની આસપાસની વ્યવસ્થાવાળી લાઇબ્રેરી અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આ લાઇબ્રેરીમાં જે રીતે અહીં અત્યારે જે લાઇબ્રેરી ચાલે છે એમાં 2 ટનના બે એસી, એ રીતે ત્યાં બી એસીની ગોઠવણી કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને સારા પુસ્તકો મળી રહે. દાતાઓ તરફથી પુસ્તકો તો મળે છે, પણ અમારી બી ફરજ છે સંસ્થાની કે જે જે પુસ્તકોની જરૂર હોય એ વિદ્યાર્થીઓને અમે પ્રોવાઈડ કરી શકીએ. આજુબાજુની લાઇબ્રેરીમાં જે રીતે માસિક ચાર્જ લેવામાં આવે છે, 2000 છે, 1800 છે, 1500 છે, એની સરખામણીમાં વણકર સેવા સંઘની જ્ઞાન ભવન એ લાઇબ્રેરીમાં નોમિનલ ફી લેવામાં આવે છે. એના કારણે આ લાઇબ્રેરીમાં ધસારો દિન પ્રતિદિન વધતો જાય છે. એટલે અમારી ફરજ થઈ પડે છે મેક્સિમમ વિદ્યાર્થીઓ લાઇબ્રેરીમાં જોઈન થાય. એના માટે અમારું એક જ લક્ષ્ય શિક્ષા. વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીનીઓને, આપણા દીકરા દીકરીઓને સારું શિક્ષણ મળે, શિક્ષણ પ્રાપ્ત કરીને આગળ વધે, પોતાના પગ પર ઊભા રહે, સમાજને, પોતાના કુટુંબને અને સમાજને મદદ કરે, એ પ્રકારની પ્રવૃત્તિ વણકર સેવા સંઘ જ્ઞાન ભવન કરવા જઈ રહ્યું છે.
પ્રમુખ સાહેબ, તમારી બાજુમાં ભાર્ગવ દિવાન કરીને એક વિદ્યાર્થી છે કે જે શરૂઆતથી 7 તારીખથી આજ સુધી ખૂબ જ સંનિષ્ઠ રીતે પોતાનું કામ કરે છે. એને પણ આ પ્રશ્ન પૂછ્યો દાસ સાહેબ કે ભાર્ગવ, તમારો અનુભવ કેવો છે?
મારો અનુભવ બહુ સરસ મને ભણવામાં તેમજ કોઈ પ્રકારની તકલીફ નથી પડી રહી. અહીંયા બહુ સરસ સુવિધા વીએસએસે પૂરી પાડી છે અને I am so thankful to VSS.
Jay.
સારી લાઇબ્રેરી, શાંતિથી અહીંયા વાંચી શકાય છે.
વિદ્યાર્થીને લેતા વિદ્યાર્થીને બેબી લેતા.
જે બી કોઈ બી બુક્સની જરૂરત હોય છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે.
આવી જા બેટા.
પછી પાણીની વ્યવસ્થા છે, પછી વોશરૂમની વ્યવસ્થા છે અને
વાઈફાઈની વ્યવસ્થા પણ કરી છે.
વાઈફાઈની બી વ્યવસ્થા છે.
જે પૂછે સારી કેવી રીતે હા, અનુભવ જે હોય કહેવાનો.
Welcome બેટા. કદાચ તું હમણાં જ એડમિશન લીધેલું છે. આ બધા વિદ્યાર્થીઓ તો લગભગ 10એક 15 દિવસ થઈ ગયા છે. આપનો અનુભવ કેવો છે? એક દિવસ કે 2 દિવસ થયા?
આજે ફર્સ્ટ.
ફર્સ્ટ ડે છે. ફર્સ્ટ ડેમાં કેવું આપનું રિએક્શન?
સરસ છે, સારી છે લાઇબ્રેરી. અહીંયાનું વાતાવરણ બી સારું છે. પ્લસ
આ અગાઉ કોઈ લાઇબ્રેરીમાં ગયેલા તમે?
હા, પહેલાં જોઈન કરી હતી, પણ અહીંયા સારું છે એટલા માટે અહીંયા હું આવી અહીંયા.
બીજા કોઈ બેનને
ઓકે,
તો જૂના બે બેન કાકો દીકરી કેટલા ટાઈમથી બેઠા છે?
સરસ. પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, આપ પણ અવારનવાર મુલાકાતે આવો છો, પણ એક આ ક્રાઇટેરિયા છે અમારો કે અમે બધાને અહીંયા મુલાકાત માટે મોકલતા નથી, પણ જે સન્માનીય સભ્યો છે એમણે છુટ્ટી છે.
બોલો બોલો.
આપ કેવું લાગે છે?
જય ભીમ સાથીઓ, સ્ટુડન્ટો, વિદ્યાર્થી અને સંસ્થાના સન્માનીય પ્રમુખ શ્રી મનુભાઈ પરમાર સાહેબ, પૂર્વ મહામંત્રી શ્રી વણકર સાહેબ, જેઓ અત્યારે આપણી ક્રેડિટ સોસાયટી પણ અહીંયા ચાલે છે વણકર સેવા સંઘની, એના એમડી પણ છે. એટલે અવારનવાર અમે આપણે બધા ટ્રસ્ટીઓ, બીજા આપણા હોદ્દેદારો લાઇબ્રેરીની મુલાકાત લે છે. વિદ્યાર્થીઓને પણ પૂછવામાં આવે છે કે તમને કંઈ પણ તકલીફ હોય તો અમને જણાવો, અમારા પ્રમુખ સાહેબને જણાવો, તો તમારી જે કંઈ અહીંયા જરૂરિયાત હશે એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. અત્યારે અહીંયા એકદમ સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ ગયેલું છે. લોકોને સરસ ખુરશીઓ મજાની અને ઇન્ડિવિજ્યુઅલ એ લોકોને બોક્સ બનાવી આપેલા છે. 2 ટનના 2 એસી રાખેલા છે અને ટૂંક સમયમાં હવે આ ઉનાળાની સિઝન આવશે એ પહેલાં આપણે એમને અહીંયા સરસ મજાનું એક વોટર કુલર પણ મૂકી આપીશું, જેથી કરીને એમને ઠંડા પાણીની પણ સવલત થઈ જાય. અને અહીંયા જે કંઈ વિદ્યાર્થીઓ વાંચે છે એમને મેક્સિમમ ચોથા અને ત્રીજા ફ્લોરનો એમને શિક્ષણ માટે મેક્સિમમ ઉપયોગ થાય એવી પ્રમુખ સાહેબની ખેવના છે અને પ્રમુખ સાહેબ આ એમની ખેવના.
સાહેબ, આપ એક બીજા રૂમમાં આવ્યા છો. આમ તો આ ફ્લોર ઉપર સ્પર્ધાત્મક વર્ગો માટેના એલોટ કરેલું હતું, પણ સમાજના વિદ્યાર્થીઓને શિક્ષણમાં એટલે કે લાઇબ્રેરીનો ઉપયોગ વધારે હતો, એટલે સાહેબ અને ટ્રસ્ટી મંડળે આ ઉપરનો ફ્લોર લાઇબ્રેરી માટે કર્યો છે. હવે જે તમે જે આ રૂમમાં ઊભા છો એ મેં હમણાં કહ્યું એ પ્રમાણે જનરલ ડિસ્કશન માટેનો રૂમ બનાવી રહ્યા છે, કોન્ફરન્સ રૂમ ટાઈપનો, કે જેની અંદર વિદ્યાર્થીઓ બેસે, એક સાહેબ હશે, દાખલા તરીકે હું હોઈશ કે ગમે તે કોઈ સાહેબ હશે, એના નિગરાનીમાં જનરલ ડિસ્કશન થશે અહીંયા. એટલે આ જે રૂમ છે એના માટે છે. હવે આપ આગળ.
એક મિનિટ,
મોક ઇન્ટરવ્યૂનું કંઈ જઈશું છે.
હા, સાહેબ.
હા સાહેબ.
હવે આ જ્યારે આપ અહીંયા આ હોલનો ઉપયોગ જનરલ ડિસ્કશન કરવા માટે કરી રહ્યા છો, તો સરકારી નોકરીઓ માટેના ઇન્ટરવ્યૂ માટેના મોક ઇન્ટરવ્યૂની જો વ્યવસ્થા કરવામાં આવે તો બાળકો જ્યારે ઇન્ટરવ્યૂ આપતા પહેલાં જે એમને ફિયર થાય છે એ ફિયર એમની ઘટી જાય અને એ કેવી રીતે અપિયર થવું એની વ્યવસ્થા આપણે વણકર સેવા સંઘ કરશે તો એના તજજ્ઞો બોલાવી અને આપણે એમની સેવા લઈ અને બાળકોને એ સર્વિસ પૂરી પ્રોવાઈડ કરીએ તો ઘણું સારું થશે. અને એ બાબતમાં જરૂર પડશે તો હું મારી સેવા આપવા પણ તૈયાર છું.
બહુ સરસ, બહુ સરસ સાહેબ,
એટલે ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3ના જે વર્ગો ચાલુ થશે અને એ જે વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં ટ્યુશનમાં આવશે, એ ઉપરાંત લાઇબ્રેરીમાં જે વિદ્યાર્થીઓ વાંચે છે એમને કંઈ ડિફિકલ્ટી હોય, એમના જે કંઈ પ્રશ્નો હોય, એના માટે આ રૂમમાં પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવશે. જ્યારે જ્યારે જે જે વિદ્યાર્થીઓને જે કંઈ પણ પ્રશ્નો હોય એ પ્રશ્નોનું નિરાકરણ શિક્ષકો દ્વારા કરવામાં આવશે અને એ રિટન ટેસ્ટમાં ઉત્તીર્ણ થયા બાદ ઓરલ ઇન્ટરવ્યૂ હોય એના માટેની બી અહીં મોક ટેસ્ટ કરવામાં આવશે. જેમ આપણા શાહ સાહેબે, વણકર સાહેબે
ધન્યવાદ.
ઠક ઠક ના કરી યાર.
ઠક ઠક તો થવું જ જોઈએ, અંદર અવાજ આવે ને.
નિકુંજ,
હા સર.
આપ બધા છેલ્લા ઘણા સમયથી અહીંયા લાઇબ્રેરીમાં આવો છો અને ખાસ તો તમે ત્રણ જણા ક્યારે ક્યારે જે પણ જરૂરી હોય આપ માંગણી કરો છો, અમે પૂરી પાડીએ છીએ. પણ નિકુંજ, આપ શું કહેવા માગો છો લાઇબ્રેરી વિશે?
મને ખરેખરમાં બહુ આનંદ થયો કે લાઇબ્રેરી મેં જોઈન કરી. પ્રાઇવેટ લાઇબ્રેરી પહેલાં ચાલુ હતી મારે, પણ એમાં ફીઝ ને બધું બહુ વધારે પડતું હતું અને સુવિધા બી નામમાત્ર હતી. અને જે બાબતે અહીંયા જોવા જઈએ છે તો ફીઝ ને બધું જોઈએ અને સુવિધા બહુ જ સરસ આપવામાં આવે છે. અને અમારા જે સુતરિયા સર છે એ ડે ટુ ડે બધાનું શું કહેવાય કે મોનિટરિંગ બી કરે છે, તો એ બાબત અમને થોડું ગમે છે.
બહુ સરસ.
સર, અમારી એક સલાહ છે, જસ્ટ થોડું સજેશન છે કે અમને આ જે છે ને રેક, એની ઉપર એક બુક્સ મૂકવા માટે જગ્યા કરી આપવામાં આવે.
હમ હમ એટલે એક, હા હા
હા, એક પાર્ટીઓ કરી, એના કારણે શું સર, અમારે બુક્સ ઉપર મૂકીને તમે નીચે લખવું હોય ને તો અમે લખી શકીએ સર.
હા, એટલે બધા લગભગ 28 28 બોક્સ પર મૂકવી પડશે એમ ને?
હા સર.
Okay, granted granted granted.
એટલે સર, એના કારણે શું અમારે રાઇટિંગમાં પણ તકલીફ ના પડે અને બુક્સ ઉપર મૂકી શકીએ.
હા હા હા, રાઈટ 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 right.
એના.
ચાલુ કામમાં થઈ ગયું.
હમ ઓ
ના
કયું? પહેલા.
સાહેબ, વિદ્યાર્થીઓની એક માગણી છે કે જે આ બની રહ્યું છે ને એના ઉપર એક પાટિયું મૂકી આપો કે જે અમારા પુસ્તકો મૂકી શકીએ ત્યાં. એક શક્ય છે કે દરેક ઉપર એક નાનકડું પાટિયું મૂકી દઈએ.
એટલે હાફ જે આ છે આની એની જગ્યાએ આટલું હાફ મૂકી દઈએ.
હાફ, હા, અડધું અડધું અડધું, હા, અડધું અડધું, બરાબર છે.
હા, તો વ્યવસ્થા થઈ જશે, ચિંતા ના કરો.
ઓકે, આપ જોઈ રહ્યા છો એક બીજો રૂમ અંડર કન્સ્ટ્રક્શન છે, અંડર કાર્પેટિંગમાં ચાલી રહ્યો છે. એની બાજુમાં એક બીજો 25 બોક્સનું એ પણ તૈયાર થઈ રહ્યું છે. લગભગ હું માનું છું કે એક અઠવાડિયામાં સાહેબ આ બંને લાઇબ્રેરીઓ આપણે એનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. ફરી એકવાર આપ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.